નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ દસ ચાર બે હજાર ચોવીસને આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ મિત્રો, તો આજે હળવદ માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ રહ્યો છે તેરસોથી પંદરસો ને છત્રીસ રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે આઠસો ને એકોતેર મણની. જ્યારે જીરુનો ભાવ રહ્યો છે એકતાલીસોથી ચુમ્માલીસો પંચોતેર રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે દસ હજાર ત્રણસો ને એકતાલીસ મણની. જ્યારે વરિયાળીની વાત કરીએ તો વરિયાળીનો ભાવ રહ્યો છે એક હજાર પચાસથી ચૌદસો ને પાસઠ રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે એકત્રીસ હજાર નવસો ને પંચોતેર મણની. જ્યારે એરંડાની વાત કરીએ તો એરંડાનો ભાવ રહ્યો છે અગિયારસો એકથી અગિયારસો ને સુડતાલીસ રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે બાર હજાર આઠસો ને આડત્રીસ મણની. ઘઉંની વાત કરીએ તો ઘઉંનો ભાવ રહ્યો છે ચારસોથી પાંચસો ને છત્રીસ રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે નવસો ને સત્તર મણની. તલની વાત કરીએ તો આજના હળવદ માર્કેટ યાર્ડમાં તલનો ભાવ રહ્યો છે બાવીસોથી પચીસો ને પંચાવન રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે બસો ને પંચાવન મણની. રાયડાની વાત કરીએ તો રાયડાનો ભાવ રહ્યો છે આઠસો એકથી નવસો ને ઓગણીસ રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે એકસો ને પાસઠ મણની. રાઈની વાત કરીએ તો રાઈનો ભાવ રહ્યો છે અગિયારસોથી તેરસો ને એકોતેર રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે નવસો ને સાડત્રીસ મણની. ધાણાનો ભાવ રહ્યો છે અગિયારસો પચાસથી સોળસો ને છપ્પન રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે પાંચ હજાર ચારસો ને ચોસઠ મણની. ચણાનો ભાવ રહ્યો છે એક હજાર સિત્તેરથી અગિયારસો ને છત્રીસ રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે સાતસો ને ચોવીસ મણની. સોલે ચણાનો ભાવ રહ્યો છે સત્તરસોથી બે હજાર પંચોતેર રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે એકસો ને બાવન મણની. મેથીનો ભાવ રહ્યો છે નવસો પચાસથી અગિયારસો ને છત્રીસ રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે પાંચસો ને ચુમ્મોતેર મણની. તો મિત્રો, આ હતો આજનો હળવદ માર્કેટ યાર્ડનો બજાર ભાવ. આજે તારીખ થઈ દસ ચાર બે હજાર ચોવીસને આ આજનો હળવદ માર્કેટ યાર્ડનો બજાર ભાવ હતો. આભાર મિત્રો.